આપણે જે અભ્યાસ કર્યો એમાં પ્રકૃતિ ને બધું જે સત સત છે, એ સતનો ઉલ્લેખ આવ્યો, એટલે જડ ચેતન બધું જ જે આપણે કહીએ દ્રશ્યમાન છે કે જે છે એ બધું સત સમજવાનું અને
સચ્ચ ત્યચ્ચા ભવત, તો સત અને મૂર્તિમાન દેખાય છે ત્યાં તેના બધા શબ્દો જુદી જુદી જગ્યાએ જુદા જુદા અર્થમાં વપરાયા છે, બરાબર?
એટલે જ્યાં સુધી એ જે વસ્તુ છે, પણ આપણે ધારો કે એને અવ્યાકૃત છે અને સંસ્કાર થયા નથી, માટે પણ એ સત જ છે અને એ બ્રહ્મ જ છે એમ જ સમજવાનું.
છે જ. ઘડો હોય કે ઠીકરો હોય કે કાંચી હોય, માટી તો છે જ, ખરું ને? ઘડો કાણો થયો તો માટી છે, તૂટીને બે અડધા અડધા થઈ ગયા તો માટી છે, ભૂકો થઈ ગયો તો માટી છે. કેટલી મહાન વસ્તુ છે.
બ્રહ્મ જ સમજવાનું.
અને છે
અવ્યાકૃત બ્રહ્મ.
ઘડાને માટી સમજવાનો કે માટી છે, એમાં ફેર છે ને? ઘડો માટી છે, સમજવાનો શું? માટી જ છે. મારો દીકરો છે સમજવાનો, મારો દીકરો કે મારો દીકરો છે? સમજો કે મારો દીકરો છે તો હોય, મારો દીકરો છે વળી સમજે શું, એવું શાસ્ત્રો કહે છે, બરાબર?